ચાલો હું ગોપીબેનને મૂકતો હું પ્રાણી સંગ્રહાલયે.
પ્રાણી સંગ્રહાલય બસમાં બેહાડતા હોય એમ કે હું કે પ્રાણી કે પ્રાણી ભેગું થોડું રહેવાનું છે.
હું ગોપીબેન. હે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, welcome back to my new vlog. વાગી ગયા છે દસ ને રસોઈ બનવા માંડી છે આજે વહેલા હાર. ગુડ મોર્નિંગ ગોપીબેન.
Good morning.
બટેકાનું શાક, રાઈસ, ઉર્વિશા લસણ વાળી ચટણી ખાંડે છે.
ભાત.
મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઉર્વિશા, કોણ મહેમાન આવે છે આજે?
વિલાસ ભાભી આવે છે, દેશમાંથી આવ્યા છે ને, તો એ જમવાનું છે અહીંયા.
હા, અચ્છા, શું બનાવો છો આજે Gopi? શું બનાવો છો?
બટેકાનું શાક, દાળ ભાત, શાક, રોટલી અને શ્રીખંડ ને ખમણ.
હા, અચ્છા, શ્રીખંડ ને ખમણ.
આજ હું જાઉં છું.
તો તો આજ મોજ મોજ. અને ગોપીબેન આજે રવાના છે અમદાવાદ. અમદાવાદ Gopi આજ મુકામે, અમદાવાદ મુકામે જવાના છે. હા, તે રોકાની આજ બે દી?
હા,
હે, રોકાની હમણાં?
નહીં જવા દે ને એલા.
કેમ, ક્યાં જવું છે પછી તારે?
પછી બહાર જવાનું છે.
ફરવા જવાનું છે? હમ. દેખો ગાઈઝ, એ આજ વહી જાય છે અને રસોઈ બનાવે છે અત્યારે તો.
એલા મને તો ફોકસ કરી આવે.
બે વાગ્યાની બસ છે.
હમ
ઘનશ્યામ પોગી ગયા Gopi અમદાવાદ?
હા, પૂગી ગયા.
એણે એક દિવસની સફર કરી લીધી કા? ગોંડલ જઈ આવ્યા, ગામડે જઈ આવ્યા, મમ્મી પપ્પાને મળી લીધા. હવે કલાકમાં મળીને વહી આવ્યા.
કલાકમાં તો મળીને વહી આવ્યા.
આજ સાંજે તો તને મળી લે.
હમ કે તો મળેલા છે મને.
હમ બે દિવસથી તો અહીંયા છો કે નહીં Gopi?
હા.
એટલે તને મળ્યા ન હોય ઘનશ્યામ.
હમ
હમ એટલે બેનને વયું જવાનું છે દેશ દેશમાં, એના દેશમાં.
હા,
તો મમ્મીની સ્ટાઇલ જો બેહવાની ખાલી. કેમ મમ્મી, સારું?
સારું છે ને, મારે હું વાંધો છે?
હે,
સારું છે ને, હું વાંધો છે?
તો વાંધો નહીં. તારે આજે આરામ છે ને રસોઈમાં?
હા,
હું Gopi?
કટલેરી આવીશ તમારા દેશમાં, જોઈ આવું.
એમ જોઈ લ્યો, જોઈ લ્યો, કટલેરી વાળા ભાઈ આવ્યા છે ને
બરોડામાં જાઉં. અમદાવાદ વાળા દોડવા મળ્યા.
અમદાવાદ વાળા દોડવા મળ્યા છે. વર્ષા માસી ને મારા મમ્મી ને બધા જોશે. શાકભાજીની લારી પણ છે. આ ભાઈ, ઓહો, કાગળિયા તો જો.
અમદાવાદ વાળા જ્યાં લારી વાળા પ્લાસ્ટિક ના છે ને કાગળ લેતા આવું.
મમ્મમ છે, મમ્મમ ખાવા માંડ તો કેવું આવડે છે તેને?
નથી તોડવાનું, મૂક દે, નથી તોડવાનું. મોમ મોમ.
હમ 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 હમ. જો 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 કેવા સિક્કા ભરે છે, બટકું ભરી ગયા અહીંયા મને.
Gopi આ હારવીને રમાડે છે આજે. કા મજા આવે રમાડવાની Gopi?
હમ.
ઢેબો છે ઢેબો. મમ કોને ખાવું છે?
સીવી લેવું છે આ.
મમ કોને ખાવું છે?
બટકા ભરી જાય છે.
હારવી કોણ ખીજાય તને? કોણ ખીજાય છે? આ ખીજાય છે?
હાથ કરી દે ને.
હાથ કરી દે તો. ઢબી ઢબી કરી જતો.
આખું બંધ કરી દે. બાન હામું જોવે.
બાને બોલે, બાને કે આ Gopi દીદી હેરાન કરે છે મને કહી દે. સિટકો ભરી જાય ને
ફિયા શું Gopi ફિયા.
ફિયા
અ અ અ ઓ ઓ અ અ
તોડી જાય એમ કે હોય. શું કરવું છે હારું? હમ
અય હેલે મમ્મા રોટલી ખાવી છે? રોટલી બાને આવ કર દે, બાને આવ કર દે.
બાને આવ કરી દે તો,
બાને આમ ખોલીને આવ કરી દે, બાને હાડી ખેંચીને આવ કરી દે, ત્યાંથી આવ કરી દે, ત્યાંથી અહીંથી. મમ્મી એમને રેવા દે તું આમ.
આવ કરી દે, આવ કે તો
આંટી કે જા,
આંટીને કે જા, આંટીને કે જા. હાય મમ આપે.
મમ્મા આપે જા. ઓ
ખોલ ખોલ ફ્રીજ ખોલ.
અહીં ના પાડી તો પેંડો ને પેંડો દેતા.
એ ભાઈ નથી, ફિનિશ થઈ ગયું છે. શરદી છે તને, ફિનિશ થઈ ગયું છે બધું, નથી કઈ.
આ બે આલે આલે વેફર આપો. હાલ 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 આલે.
જો જો વેફર આવે, વેફર ખાઈએ.
યે
નથી ખાવું?
આલે મમ્મા અહીંયા છે તારું.
ગાંઠિયો આપે છે તો ગાંઠિયો ખાવો નથી. જો જો એના
હોય પાછું આમાં નાખ દે.
મમ નથી. અહીંયા અહીંયા આપો મમ, ઓલું પેકેટ આપો.
વીડિયો ઉતારતો ઉતારતા આવું છે. લે
બે વાગી ગયા છે અને ગોપીબેન ઘરે જાય છે. ઓ પૈસા તો આપો.
પૈસા
ઘેર જાય છે એના એના હું
છે કે ખિસ્સામાં?
હા, હશે હશે, આપો કઈ કા.
હાલે.
લઈ લીધા અમે તરત જ. એમ કીધું એટલા બધા નહીં.
જો બાય આપે છે બસો રૂપિયા.
તમારે નથી દેવા બા?
ભાઈ લઈ લે ની ભાઈ, ખોટે ખોટે એવું હું ન ઓલું કરે, ભાગ ખાય છે.
માન ખાસો એમ. આવજો.
અને ઉર્વિશાના ભાભી અને એનો ભત્રીજો આવ્યા છે.
હા આવજો.
ભત્રીજો ફોન જોવે છે નેસડીથી. ગોપીબેન થેલા લઈને તૈયાર થઈ ગયા છે.
હા આવજો.
મોટા બાઉ બધા જય શ્રી કૃષ્ણ કહેજે.
હા હા
કેમ ઉર્વિશા?
હા, આવજો બધા. હા હું આપું છું, મારા નાની પાડતી આજ. અરે માને જોતા ના
લઈ લે.
લઈ લે ની ભાઈ ગોપીબેન,
મને આપ્યા બધાને નથી આપવા. નહીં તો પછી
લઈ લે.
લઈ લે લઈ લે ભાઈ.
હું નહીં આવું વાર વાર.
હા, નહીં નો આવતી છું.
નહીં
પોર પોર આવજે,
નથી જોતા એલી
થેલામાં નાખ દે.
પછી બધા શું
ચાલો હું ગોપીબેન ને મૂકતો હોઉં પ્રાણી સંગ્રહાલયે.
પ્રાણી સંગ્રહાલય બસમાં બેહાડતા હોય એમ કે હું કે પ્રાણી કે પ્રાણી ભેગું થોડું રહેવાનું છે.
હું ગોપીબેન હું ગોપીબેન ને બસમાં મૂકતો હોઉં. પ્રાણી સંગ્રહાલય બસ આવી છે. હું એમ જ કહેતો હતો પણ તે થોડીક વચ્ચેથી કાપી નાખી મારી.
લઈ લો લઈ લો વચ્ચેથી કાપી નાખ્યું એમ.
કેમ થાય હામી જા બેન, લઈ આ બાજુથી ના.
કેટલું લઈને એવું કે તું.
થઈ હું બે દી રોકાવું ને દોઢસો ઠેલા લઈને આવી.
આવજો, બાય. આવજો.
હું જાઉં છું અમદાવાદ. કે ગોપીબેન ને અત્યારે પ્રાણી સંગ્રહાલય ઉતારી દીધા છે. આ પ્રાણી સંગ્રહાલય છે અને આ એની બસ છે. બસમાં જવાનું છે કાં પ્રાણી સંગ્રહાલયમાં નહીં. બહુ ગરમી છે આજે. કેમ થેલા ને એવું એસી નથી મળી, નોન એસી મળી છે ભાઈ આજ.
એમે નોન એસી મળી છે, એસી નથી મળી.
થેલા ને એવું અંદર મૂકીને બહાર ઊભું રહેવું પડ્યું છે. ઓકે,
બહુ ગરમી છે.
ગરમી બહુ છે. બસ હાલ છે એટલે નહીં વાંધો આવે. ઓકે,
આઈસ્ક્રીમ ખાઈ લેવાનું ગરમી થાય તો.
આઈસ્ક્રીમ છે, કોન છે, ખાઈ લેજે. આવજે.
બાય, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ફ્રેન્ડ્સ, અત્યારે હું સિંગ શેકું છું. આજે સોમવાર હતો એટલે બીજું કંઈ નાસ્તો ન કરાય, એટલે સિંગ મજા આવે ખાવાની. જો ફૂટો દાણો દાણો ફૂટો.
દોઢ દોઢ નો ફીટે
હે દોઢો નો ફૂટો. હાલ તો મેળવણ નાખી દે. સવારે દહીં થઈ જશે ભાઈ ફાઇનલી.
ખાઈને દહીં ખાવાનું.
સવારે મળશું દહીં સાથે. હમણાં સિંગ મસ્ત આવે છે. કાં છે સિંગ શેકાઈ ગઈ છે. હું ને પપ્પા સિંગ ખાઈ લે. કેમ પપ્પા?
હા, સોમવાર છે ને તે સિંગ ફરાળ કરી લઈ.
ફરાળ કરી લઈએ દસ વાગે. ચાલો ફ્રેન્ડ, અમે હવે સિંગ ખાઈ લઈએ અને મળીએ કાલે નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.